નમસ્કાર દર્શક મિત્રો, આરોગ્ય કેફેમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજનો વિષય છે બાળકો અને ટાઈપ-1 ડાયાબિટીસ. દર્શક મિત્રો, આંતરરાષ્ટ્રીય ડાયાબિટીસ ફેડરેશનના અહેવાલ મુજબ વિશ્વભરમાં અંદાજે 95 લાખ લોકો ટાઈપ-1 ડાયાબિટીસ સાથે જીવી રહ્યા છે અને જેમાં 19 લાખથી વધુ દર્દીઓ 20 વર્ષથી ઓછી ઉંમરના બાળકો છે. અને જે પૈકી ભારત દેશની વાત કરીએ તો ભારત એ વિશ્વના ડાયાબિટીસનું કેપિટલ ગણવામાં આવી રહ્યું છે અને 20 વર્ષથી ઓછી ઉંમરના ટાઈપ-1 ડાયાબિટીસના દર્દીઓની જે સંખ્યા છે તેની વાત કરીએ તો ભારતમાં 3,07,000 જેટલા આ સંખ્યા થઈ રહેલી છે અને ગુજરાતમાં પણ આ સંખ્યાની વાત કરીએ તો અંદાજે 17,000 કરતાં પણ વધુ બાળકો ટાઈપ-1 ડાયાબિટીસથી પીડાય છે. અને જે અંતર્ગત 24 ડિસેમ્બર 2025ના રોજ ગુજરાત સરકારે એક સ્પેશિયલ અભિયાન ચાલુ કર્યું. આ અભિયાન અંતર્ગત કેવા પ્રકારના આરોગ્યલક્ષી કામગીરી થશે તે વિશે અમે ચર્ચા કરવા જઈ રહ્યા છે અને તે અંતર્ગત માર્ગદર્શન અને માહિતી આપવા માટે અમારા DD ગિરનારના સ્ટુડિયોમાં અત્રે પધાર્યા છે ડૉક્ટર નીલમ પટેલ, કે તેઓ અધિક નિયામક, જાહેર આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકારમાં તેઓ ફરજ બજાવે છે. તેમની બાજુમાં બિરાજેલ છે ડૉક્ટર નિશા પ્રજાપતિ, કે તેઓ સહપ્રાધ્યાપક, બાળરોગ વિભાગમાં તેઓ GMERS મેડિકલ કોલેજ, ગાંધીનગર ખાતે ફરજ બજાવે છે. આ બંને મહાનુભાવોનું આજની વિશેષ ચર્ચામાં હાર્દિક સ્વાગત કરીએ છીએ અને ખૂબ મહત્વના વિષય ઉપર આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. તો મેમ, આપની પાસે પહેલાં આવીશ કે ડાયાબિટીસ એ શું છે અને સાથે સાથે એ જણાવો કે ટાઈપ-1 અને ટાઈપ-2 ડાયાબિટીસની ભેદરેખા શું છે અને બાળકોના સંદર્ભમાં એક મેડિકલની ભાષામાં આ ભેદરેખાને મૂલવવી હોય તો કઈ રીતે મૂલવી શકો આપ?
કરવાના છે, that is type 1 diabetes. Type 1 diabetes એટલે કે એને જુવેનાઇલ ડાયાબિટીસ. આપણે જે મોટાઓમાં ડાયાબિટીસ જોઈએ છે એ ટાઈપ-2 ડાયાબિટીસ હોય છે. જુવેનાઇલ ડાયાબિટીસ એટલે કે નાના બાળકોમાં થાય, કિશોરાવસ્થામાં એનું નિદાન થાય, ઘણીવારે યુવાન ઉંમરે પણ નિદાન થતું હોય છે. પણ એમાં બેઝિક ફરક એ છે કે જે ટાઈપ-2 ડાયાબિટીસ છે એમાં ઇન્સ્યુલિન ઉત્પન્ન થતું હોય છે, પણ ઇન્સ્યુલિન અસરકારક રીતે કામ નથી કરી શકતું. જ્યારે ટાઈપ-1 અને કે જુવેનાઇલ ડાયાબિટીસમાં ઇન્સ્યુલિનનું ઉત્પાદન જ અટકી જાય છે, એના કોષો જે સ્વાદુપિંડમાં રહેલા હોય છે એ કોષો જ નાશ પામે છે અને માટે ઇન્સ્યુલિન ઉત્પાદન થતું નથી. હવે ઇન્સ્યુલિન એ મેઇનલી શુગરના પાચન માટે જરૂરી છે, એને ઉર્જામાં રૂપાંતર. હવે ઇન્સ્યુલિન જ નથી તો એનું પાચન થશે નહીં અને શુગર વધી જશે. એટલે બેઝિકલી નાના બાળકોમાં થાય. અને બેઝિક ડિફરન્સ બીજો એ છે કે ટાઈપ-2 ડાયાબિટીસમાં જે એડલ્ટમાં થાય છે એમાં દવાની ગોળીથી, મતલબ દવાથી કામ થઈ જાય છે, જ્યારે ટાઈપ-1 ડાયાબિટીસમાં બાળકને જ્યારે પણ નિદાન થાય તો એની સારવાર ચાલે કે બાળક જીવે ત્યાં સુધી, મોટું થાય ત્યાં સુધી એને ઇન્સ્યુલિનના ઇન્જેક્શન લેવા જ પડે છે. એટલે આની સારવાર ખાલી એક ઇન્સ્યુલિન ઇન્જેક્શન છે.
જી મેમ, ખૂબ સરસ મહત્વની માહિતી આપી, ચોક્કસથી દર્શક મિત્રોને ઉપયોગી સાબિત થશે. દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે આપને વિષય સંબંધિત પ્રશ્નો હોય તો તે ચોક્કસથી આવકાર્ય છે. અમારે સ્ક્રીન ઉપર જે નંબર ફ્લેશ થઈ રહ્યા છે તેની ઉપર આપ અમને ફોન કોલ કરી શકો છો. સર, આપની પાસે પણ આવીશ કે હમણાં 2 દિવસ પહેલાં જ માનનીય મુખ્યમંત્રીશ્રીની અધ્યક્ષતામાં સરકારશ્રી દ્વારા જે ટાઈપ-1 ડાયાબિટીસને નિયંત્રણ માટેનું એક અભિયાન ચલાવવામાં આવ્યું અને આ અભિયાન શું છે, સાથે સાથે એ પણ જણાવો કે તેની પાછળનો ઉદ્દેશ્ય શું છે, તો તે અંતર્ગત દર્શકોને માહિતગાર કરશો. જી સર.
રાજ્ય સરકારની અંદર આરોગ્યના અનેક પ્રોગ્રામો ચાલે છે. તમામ પ્રોગ્રામો જેવા કે ટ્યુબરક્યુલોસિસ એટલે કે ટીબી, લેપ્રસી, આંખોના મોતિયાના મફતમાં ઓપરેશન, વિનામૂલ્યે બધી સારવાર, મેલેરિયા, ડેન્ગી, ચિકનગુનિયાના રોગચાળા અટકાયતી કામગીરી, સાથે સાથે એનસીડી એટલે કે નોન કોમ્યુનિકેબલ ડિસીઝ અને એની અંદર હાઇપરટેન્શન અને ડાયાબિટીસ એટલે કે બીપી અને ડાયાબિટીસના કેસોની ઓલરેડી વિનામૂલ્યે સારવાર આપવાનું કાર્ય થઈ રહ્યું છે. જે બેને વાત કરી કે ટાઈપ-2 ડાયાબિટીસ, તો ટાઈપ-2 ડાયાબિટીસના દર્દીઓ પણ આપણે જે એડલ્ટની અંદર જોવા મળતા હોય છે, 30+ પોપ્યુલેશનમાં જોવા મળતા હોય છે, એની ઓલરેડી કાર્યવાહી થઈ રહી છે. પણ આ એક ટાઈપ-1 ડાયાબિટીસ એટલે કે જુવેનાઇલ ડાયાબિટીસ માટે સરકારમાંથી ટ્રીટમેન્ટ અપાય છે, પણ એને કોઈ પ્રોગ્રામની સ્વરૂપ આપવામાં આવેલું નહોતું અને સમગ્ર દેશની અંદર પણ આ પ્રોગ્રામનો રાષ્ટ્રીય કક્ષાએ પણ હજી એનું કોઈ સ્વરૂપ આપવામાં આવેલું નથી. એટલે ગુજરાત, ભારતની અંદર ગુજરાત એક અગ્રેસરના ભાગરૂપે અમે આ જુવેનાઇલ ડાયાબિટીસ કે જે ખરેખર સંવેદનશીલ બાબત છે કે બાળકોમાં પણ જોવા મળે છે ડાયાબિટીસ અને એની ટ્રીટમેન્ટનો કોઈ એક પ્રોગ્રામ મેઇન બનાવવામાં આવેલો નહોતો. એટલે એક પ્રોગ્રામ માન્ય આરોગ્યમંત્રી શ્રીના માર્ગદર્શન નીચે સીએમ સાહેબની અધ્યક્ષતાને ધ્યાને લઈને 2-3 મિટિંગો થઈ અને અમારા અગ્ર સચિવશ્રીએ આ પ્રોગ્રામને આખું અગ્ર સ્વરૂપ અપાયું. તો આ પ્રોગ્રામનું જે સ્વરૂપ અપાયું એનું 24મી ડિસેમ્બરે એટલે કે જસ્ટ 2 દિવસ પહેલાં માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના વરદ હસ્તે સમગ્ર રાજ્યની અંદર અમે રાજ્યવ્યાપી આ ટાઈપ-1 ડાયાબિટીસ કાર્યક્રમનું એક લોન્ચિંગ કર્યું. આ લોન્ચિંગ કરવાના કારણે હવેથી કોઈપણ ટાઈપ-1 ડાયાબિટીસના દર્દી હશે તો ચોક્કસ એ લોકોને સરકારી દવાખાને વિના મૂલ્યે જે જિલ્લા હોસ્પિટલ છે, સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ છે, મેડિકલ કોલેજ હોસ્પિટલ છે, ત્યાં દર માસે રેગ્યુલર એમને ફોલોઅપ થાય અને દર માસે રેગ્યુલર એમને દવાની સાથે સાથે સાધન સહાયની કીટ એ બધું પ્રોવાઈડ થાય એ રીતનું એક આખું આયોજનબદ્ધ કરવામાં આવ્યું છે. ખુશીની વાત એ કહું તો એક જ દિવસે, પરમ દિવસે જ્યારે ઉદ્ઘાટન થયું ત્યારે ગુજરાતની અંદર 397 બાળકોને પ્રથમ દિવસે જ કીટ સહિતની ઇન્સ્યુલિન આપવા માટેનો એક કાર્યક્રમ પણ દરેક જિલ્લા હોસ્પિટલ ખાતે પણ એક થયેલો.
ખૂબ મહત્વની મુહિમ સરકારશ્રી દ્વારા ચલાવાઈ રહી છે તેવું કહી શકાય. મેમ, આપની પાસે પણ આવીશ કે સામાન્ય રીતે લોકો એવું માનતા હોય કે જે લોકો મોટી ઉંમરના છે કે મેદસ્વી હોય છે તે લોકોને ડાયાબિટીસ ટાઈપ-1 થતો હોય છે, પરંતુ હવે તેનો સ્વરૂપમાં પણ ફેરફાર આવ્યો છે અને સાથે સાથે કે જે લોકોને બાળકોમાં પણ અને વયસ્ક વ્યક્તિઓમાં પણ આ વસ્તુ ટાઈપ-1 ડાયાબિટીસ જોવા મળતો હોય છે, પણ તેની પાછળના કારણો કયા કયા જવાબદાર? જનીનિક બંધારણ જવાબદાર હોઈ શકે કે પર્યાવરણીય જે ફેરફારો થતા હોય તે પણ અસર કરતા હોય છે, તો તે વિશે પણ થોડીક વાત કરશો.
હા, આમાં જે છે ટાઈપ-1 અને ટાઈપ-2 ડાયાબિટીસ એ આખી અલગ વસ્તુ છે. તમે જે વાત કરીએ જીવનશૈલી, લાઇફસ્ટાઈલના હિસાબે જે થાય છે, બેઠાડું જીવન, એ ટાઈપ-2 ડાયાબિટીસ કે જે મોટાઓમાં થતો હોય છે અને એમાં કદાચ એક્સરસાઇઝ, ડાયટ મોડિફિકેશનથી સુધારો લાવી શકાય. હવે આપણે વાત કરીએ ટાઈપ-1 ડાયાબિટીસ. ટાઈપ-1 એટલે કે જુવેનાઇલ ડાયાબિટીસ, જે kind of auto immune disorder છે. ઓટો ઇમ્યુન ડિઝીઝ એટલે એમાં પેશન્ટની પોતાની જ રોગપ્રતિકારક શક્તિ છે, જે જનરલી રોગપ્રતિકારક શક્તિ રોગોના રક્ષણ માટે હોય, જીવાણુને મારવા માટે હોય, પણ અહીંયા એ જ રોગપ્રતિકારક શક્તિ જીવાણુની ઉપર હુમલો કરવા કરતાં પોતાના જ સ્વાદુપિંડ ઉપર હુમલો કરી દે છે અને સ્વાદુપિંડમાં જે ઇન્સ્યુલિન બનાવે છે એ કોષોનો નાશ કરી નાખે છે. એટલે હમણાં જ મારા સાહેબે મને બહુ સરસ કીધું, રક્ષક એ જ ભક્ષક બની જાય છે. અને આવું થાય ત્યારે જે કોષો નાશ પામે છે ત્યારે ઇન્સ્યુલિન બનતું નથી અને આપણે ઇન્સ્યુલિન એને બહારથી આપવું પડતું હોય છે. એટલે એ કાઇન્ડ ઓફ ઓટોઇમ્યુન ડિઝીઝ છે. આમાં કોઈ જીનેટિક એનું બંધારણ એવું નથી કે એના લીધે બાળક એને ટાઈપ-1 ડાયાબિટીસ થવા માટે એને વધારે ચાન્સીસ છે. It is absolutely autoimmune disease.
બરોબર મેમ, તો આ ક્વેશ્ચનને રિલેટેડ એક પ્રશ્ન એ પણ થાય કે માતા પિતાને ખબર કેવી રીતે પડે કે મારું બાળક ટાઈપ-1 ડાયાબિટીસથી પીડિત છે, તો તેના કોઈ ચોક્કસ લક્ષણો હોઈ શકે, તો તે વિશે પણ જણાવશો.
હા, ટાઈપ-1 ડાયાબિટીસના લક્ષણો જેવા કે બાળકને ભૂખ વધારે લાગે, વારે વારે એને તરસ લાગે, તરસ લાગે અને સામે પેશાબ પણ એને વધારે કરવા જવું પડે. અને વજન, આપણે જેમ કીધું કે ભૂખ વધારે લાગે એટલે બાળક ખોરાક વધારે લેશે, બટ ખોરાક વધારે લેવા પછી પણ એનું વજન સદંતર ઘટતું જાય છે. અને બીજી વસ્તુ કે બાળક જે પહેલાં બાળક, આ નાના બાળકોમાં યુઝ્યુઅલી 5થી 15 વર્ષના બાળકોમાં આનું નિદાન થઈ જતું હોય છે. એટલે પહેલાં જે બાળકને ઓલરેડી કંટ્રોલ આવી ગયો છે પેશાબનો, રાતના ટાઈમે બાળક પથારીમાં પેશાબ નથી કરી જતું, એ હવે પાછો કંટ્રોલ એનો જતો રહે છે, because એને વારે વારે પેશાબ કરવા જવું પડે છે. એટલે આ બધા એવા સામાન્ય લક્ષણો છે કે આવા જો એમને કદાચ પેરેન્ટ્સના ધ્યાનમાં આવે તો એમને તરત જ એને ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. અને હવે તો આપણા પ્રોગ્રામ અનુસાર એમને નજીકના કોઈપણ સરકારી દવાખાનામાં જઈને સિમ્પલ એનું બ્લડ ટેસ્ટિંગ એટલે કે શુગરનો ટેસ્ટ કરાવવાનો.
આ ટાઈપ-1 ડાયાબિટીસને સામે રક્ષણ મેળવવા માટે કેવા પ્રકારના પબ્લિક અવેરનેસના પ્રોગ્રામોનું આયોજન થશે તે વિશે પણ થોડીક વાત કરશો.
આના માટે અમે એક એક્સપર્ટની કમિટી બનાવવામાં આવેલી, જેની અંદર પીડિયાટ્રિશિયન પણ હતા, ડાયાબિટીસોલોજીસ્ટ હતા, એન્ડોક્રાઇનોલોજીસ્ટ હતા અને એ તમામના જોડે અમે અવારનવાર મિટિંગ કરીને એક આખરી ઓપ સ્વરૂપ આપ્યું.
હમ હમ
અને આખરી ઓપની અંદર પહેલું તો વહેલું નિદાન કરવું બહુ અગત્યની વસ્તુ છે, કારણ કે ફિલ્ડની અંદર શંકા થાય અને આપણે એનું વહેલું નિદાન થાય તો, કારણ કે બાળકોમાં ડાયાબિટીસ હોવાની પ્રથમ કોઈ શંકા એકદમ વાલીમાં પણ નથી થતી, જેમ બેને કયા લક્ષણો હોય તો ખરેખર શંકાસ્પદ થાય. તો અમારી ટીમો જે આરબીએસકે ટીમ કહેવાય છે, રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમની ટીમ, ગુજરાતની અંદર આવી 992 ટીમ છે અને એક ટીમની અંદર 4 સભ્યો હોય છે. તો આવી 992 ટીમ સ્કૂલની અંદર ઓલરેડી વર્ષમાં 2 વખત અમારે બાળકોની તપાસ કરવા જતી જ હોય છે.
બરાબર.
તો આ સમય દરમિયાન એ બાળકોની તપાસમાં લક્ષણો કોઈના હશે તો એ પૂછપરછ કરશે. લક્ષણો જે બેને વાત કરી, જેમ કે ખૂબ જ તરસ લાગવી, ભૂખ વધારે લાગવી, છતાં વજનમાં ઘટાડો જવો, વારંવાર પેશાબ કરવા જવું, બાળક રમતા રમતા થાકી જાય, ઝડપથી થાકી જાય, આવા જે લક્ષણો લાગતા હશે તો એવા બાળકોને એ લોકો આઈડેન્ટિફાય કરશે અને એ બાળકોની ગ્લુકોઝની તપાસ કરશે. અને જો ગ્લુકોઝનું પ્રમાણ વધારે લાગશે, 140+ હશે, તો એ બાળકોને સસ્પેક્ટેડ કેસ તરીકે એ હાયર સેન્ટર એટલે કે જિલ્લા લેવલની હોસ્પિટલ કે સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ કે મેડિકલ કોલેજ જે એમના નજીકના સેન્ટર ઉપર છે કે જ્યાં પીડિયાટ્રિશિયન અવેલેબલ છે, તો એવા સ્થળે રિફર કરશે. અને એ રિફર કરીને સાચું નિદાન અને ખરેખર ટ્રીટમેન્ટનો પાર્ટ એ હોસ્પિટલ દ્વારા જે પીડિયાટ્રિશિયન દ્વારા નક્કી થશે એ પ્રમાણે એમને પ્રોવાઈડ કરવામાં આવશે. વધુમાં આ જ બાળકોનું સતત ફોલોઅપ પણ થાય એ પણ એક કાળજી લેવાની થાય છે. તો સતત ફોલોઅપ રાખવા માટે પણ અમારી પાસે 7700 ઉપરાંત સીએચઓ છે, જે કોમ્યુનિટી હેલ્થ ઓફિસર તરીકે જેમને ઓળખવામાં આવે છે, જે સબ સેન્ટરમાં ગ્રામ્ય લેવલ સુધી હોય છે. તો એ સ્ટાફ દ્વારા at least once in a month આ જ બાળકો જે ડાયગ્નોસિસ થશે એને રેગ્યુલર ફોલોઅપ કરશે, એમનું રેગ્યુલર ચકાસણી કરશે, એમના વાલીને માર્ગદર્શન પણ આપશે, આહાર વિશે સમજાવશે, કસરત વિશે સમજાવશે અને જો બ્લડ શુગરમાં કોઈ પ્રોબ્લેમ હશે તો અગેઇન એ પાછા હાઈ કે લો બ્લડ શુગર રહેતું હશે તો પીડિયાટ્રિશિયનને રિફર કરશે. અને આનો સંપૂર્ણ રેકોર્ડ રાખવા માટેનું પણ એક કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. સરકારની અંદર ટેકો એક અમારું પોર્ટલ છે, પોર્ટલની અંદર આરબીએસકે એક મોડ્યુલની અંદર અમારે ટ્રીટમેન્ટ થાય છે. એટલે આ તમામ બાળકોનું નામજોગ અમે ભવિષ્યમાં ફોલોઅપ કરી શકીએ, એનું ટ્રેકિંગ કરી શકીએ, એની સ્થિતિ કેવી રહી, એને કેટલું ઇન્સ્યુલિન અપાય છે, એ બધું જ રેકોર્ડ રહી શકે. એટલે એક પોર્ટલની અંદર, આરબીએસકે પોર્ટલની અંદર આ ટાઈપ-1 ડાયાબિટીસના દરેક દર્દીની એન્ટ્રી અમારી આરબીએસકે ટીમ દ્વારા કરવામાં આવશે. એટલે આરબીએસકેની ટીમ, સીએચઓ અને પીડિયાટ્રિશિયન એ બધાને કોઓર્ડિનેશનથી આખી કામગીરી કરવાનું એક આયોજન કરવામાં આવ્યું છે.
ખૂબ જ સતર્કતા સાથેની એક મુહિમ ચલાવાઈ રહી છે તેવું કહી શકાય. અત્યારે આપણી સાથે કોલર મિત્ર રાજકોટથી જોડાયેલા છે, આવો તેમનો પ્રશ્ન સાંભળીએ. જી, આપનો પ્રશ્ન જણાવશો નિકુંજભાઈ.
હાજી, નમસ્કાર સર. સર, હું રાજકોટથી વાત કરું છું.
નમસ્કાર.
હાજી મેમ. મેમ,
હા, હેલો,
આપનો પ્રશ્ન જણાવો.
હાજી હાજી, આપણે બાળકોના જે ટાઈપ-1 ડાયાબિટીસ છે તો એના લક્ષણો કઈ રીતે આપણે અનુભવી શકાય કે આમને છે અને તેમને ચોક્કસપણે આપણે કયા કયા ડૉક્ટરને કન્સલ્ટન્ટ કરવું પડે કે આપણે કે આનું નિદાન ચોક્કસપણે આપણે કરી શકીએ?
હા બોલો. હમ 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 બરાબર.
જી, ખૂબ સરસ પ્રશ્ન છે આપનો, ચોક્કસથી ઉત્તર આપીએ. શું કહેશો મેમ?
જો લક્ષણો માટે આપણે વાત કરી કે જ્યારે બાળક તમારી પાસે જ છે એટલે તમને ખબર છે કે એનું રૂટીન બિહેવિયર કેવું છે, પણ ઘણીવાર આપણે બાળકને બદલાવ લાગે કે બાળક પહેલાં કરતાં વધારે પાણી પીવે છે, એને તરસ વધારે લાગી રહી છે, પેશાબ વારે વારે જવું પડે છે, એને ભૂખ વધારે લાગી રહી છે ને આ બધા કરવા છતાં પણ અઠવાડિયા, 10 દિવસ, મહિના ઉપર તમે એને રૂટીનલી જોશો તો તમને લાગે કે એનું વજનમાં પણ ઘટાડો થઈ રહ્યો છે, બાકી ખાય છે પીવે છે તો સરસ બાળક થોડું થાય ને થાકી જાય. જો આમાંથી કોઈ પણ લક્ષણ જણાય તો તમારે નજીકનું કોઈ પણ, તમે ભલે પેરીફેરીના ગામડામાં છો કે સિટીમાં છો તો તમે કોઈ પણ પીડિયાટ્રિશિયન પાસે જઈ શકો છો. એ સિમ્પલ એને ડાયગ્નોઝ કરવાનું એ પીડિયાટ્રિશિયનને ખબર છે. એ એનું શુગર લેવલ કરશે, આરબીએસ કરશે, ખાધા પછીનું શુગરનું માપ કરશે, HbA1c જે 3 મહિનાનો રિપોર્ટ છે, બધું જ એની રીતના એ વર્કઅપ કરી દેશે. પણ પહેલી વસ્તુ તમારે એ બાળકને ડૉક્ટર પાસે લઈ જવાનું છે. જો તમે ગામડામાં છો તો પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પર લઈ જાઓ, ત્યાં પણ હવે આ ગ્લુકોમીટર અને આરબીએસ માપવાની સુવિધા ઉપલબ્ધ છે. અને એમાં જો એમને માપ્યા પછી ડાઉટફુલ લાગે છે, 140થી ઉપર આવશે તો એમની ટીમ જ તમને આગળ રિફર ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલમાં કે આગળ જ્યાં એક્સપર્ટ અવેલેબલ છે, એક્સપર્ટ ડૉક્ટર પીડિયાટ્રિશિયન અવેલેબલ છે, એમની ટીમ તમને ત્યાં સંપર્ક કરી આપશે. ટૂંકમાં બાળકને દવાખાને લઈ જાઓ તમે એને ડૉક્ટરને બતાવો એકવાર.
જી મેમ. જી મેમ, ખૂબ સરસ માહિતી આપી. દર્શક મિત્રો, અમારી ચર્ચા અહીં યથાવત છે, પરંતુ અત્યારે સમય થયો છે નાનકડા વિરામનો. વિરામ બાદ ફરી પાછા મળીએ.
हेरी सखी मंगल गाओरी, हेरी सखी मंगल गाओरी, धरती अंबर सजाओरी, धरती अंबर सजाओरी, उतरेगी आज मेरे पीयू की सवारी।
पंजवा में बारण आयो बाला झूले लालण, सिंधड़ी दा सेवन दा, सिंधड़ी दा सेवन दा, शकी शाहबाज कलंदर, दमादम मस्त कलंदर, अली दा पहला नंबर हो दमादम मस्त कलंदर। तेरे नाम से जी लूं, तेरे नाम से मर जाऊं,
तेरी जान के सदके मैं कुछ ऐसा कर जाऊं, तूने क्या कर डाला, मर गई मैं, मिट गई मैं, ओ जी हाँ जी हो गई मैं
तेरी दीवानी दीवानी, तेरी दीवानी
વર્ષ 2026ના નવા વર્ષના વધામણા કરતો એક ભવ્ય કાર્યક્રમ.
નવ વર્ષ આયોરી, શુભ મંગલ છાયોરી.
जी भर के देख लीजिए हमको करीब से, मिली एक अजनबी से कोई आगे ना पीछे, तुम ही कहो रे कोई बात है, नया जहां बसाओगे, ये शाम जब भी आएगी तुम हमको याद आओगे, अजीब दास्तां है ये।
પ્રસારણ તારીખ 31 ડિસેમ્બર રાત્રે 10:30 કલાકે.
પુનઃ પ્રસારણ 1 જાન્યુઆરી બપોરે 2 કલાકે માત્ર DD Girnar પર.
નવ વર્ષ આયોરી, શુભ મંગલ છાયોરી.
શુભ મંગલ છાયોરી.
ला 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 ला।
નમસ્કાર, જય સિયારામ મિત્રો. હું છું આપનો ગોપાલ સાધુને. વાત જણાવતા ખૂબ આનંદ થાય કે DD Girnar ખૂબ સુંદર મજાનો આપણા સંસ્કૃતિને જાળવી રાખે એવો એક પ્રસ્તુતિ લઈને આવી રહ્યા છે, જેનું નામ છે લોકસુર શબદ અને સંવાદ નામનું એક આપણી સંસ્કૃતિ જાળવી રાખે એવો આ એક શો લઈને આવી રહ્યા છે DD ગિરનારની માથે. એમાં દર શુક્રવારે આપણા ગુજરાતના તમામ ભજનીકો, આર્ટિસ્ટો રાત્રે DD Girnar 7:30 કલાકે તમને આ લોકસુર શબદ અને સંવાદ નામના શોની અંદર જોવા મળશે. તો જરૂરથી એક આ શોને નિહાળો અને ખૂબ વધાવો, જેમાં હું પણ શુક્રવારે આવી રહ્યો છું. તો આપણે આ નિહાળીએ અને આનંદ લઈએ, આપણી સંસ્કૃતિને જાળવી રાખીએ.
દર્શક મિત્રો, વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે બાળકો અને ટાઈપ-1 ડાયાબિટીસ. બંને મહાનુભાવો ખૂબ સરસ મહત્વની માહિતી આપી રહ્યા છે. ચર્ચાનો દોર આગળ વધારીએ. સર, આપની પાસે પણ આવીશ કે જે આ મુહિમ ચાલી રહી છે અને તે અંતર્ગત બાળકોને કીટ આપવામાં આવી, આ કીટમાં કઈ કઈ વસ્તુઓનો સમાવેશ થાય છે જે ટાઈપ-1 ડાયાબિટીસને અવેરનેસ માટે, તો તેના માટે જે કીટ આપવામાં આવી તેના વિશે પણ વાત કરશો?
નાના બાળકોને આજે ટાઈપ-1 ડાયાબિટીસ થતો હોય છે, જેમાં એમને દિવસમાં ઓછામાં ઓછું 3 વખત ઇન્સ્યુલિન લેવાનું થતું હોય છે. બે જાતના ઇન્સ્યુલિન છે, એક 3 વખત લેવાનું હોય છે, એક રાત્રે પણ એક અલગ લેવાનું હોય છે, લાંબા ગાળા સુધી અસર કરે એવું. વધુ ડીપમાં તો બેન સમજાવી શકશે. તો એ જે ઇન્સ્યુલિન આપવાનું હોય છે એની સાથે પહેલાં એમને બ્લડ ગ્લુકોઝ પણ ચકાસવાનું હોય છે કે બ્લડની અંદર ગ્લુકોઝ કેટલું છે. એટલે જો ખાલી એકલું ઇન્સ્યુલિન આપીએ તો અત્યાર સુધી એવું હતું કે અમે પ્રોગ્રામની અંદર ફક્ત ઇન્સ્યુલિન આપતા હતા, કારણ કે બાળકના ટ્રીટમેન્ટ પાર્ટની રીતે.
હમ
પણ જે ડાયગ્નોસિસ માટેનું ગ્લુકોમીટર જોઈએ, ગ્લુકોઝ સ્ટ્રીપ જોઈએ, એ સ્વખર્ચે લેતા હતા અને એ પણ ડેલી એમને 4-4 વખત સ્ટ્રીપ લેવાનો યુઝ કરવાનો હોય, ગ્લુકોમીટર માપવાનું હોય બાળકમાં.
હમ
બટ નેચર છે કે દરેક વાલીના ના પોસાય અને આર્થિક રીતે થોડું મુશ્કેલી પણ પડે. એટલે આ પ્રોગ્રામની અંદર અમે બંને જાતના ઇન્સ્યુલિન, જે બેઝલ ઇન્સ્યુલિન કહેવાય છે, જેને બોલસ ઇન્સ્યુલિન કહેવાય છે, બંને જાતના ઇન્સ્યુલિન અમે આપવાના છીએ. એક મહિનાનો ડોઝ એક સાથે આપી દેવાનો. સાથે સાથે એના માટે ઇન્સ્યુલિનની જે સિરિંજ આપવાની થાય છે એ સિરિંજ આપવાના છે. ઇન્સ્યુલિનની પેન છે, એક ઇન્સ્યુલિનની સિરિંજ છે, તેમજ ઇન્સ્યુલિન આ જે બ્લડ માટેનું પ્રિક કરવા માટેનું જે કહેવાનું થતું એ લેન્સેટની રીતે તમે લેન્સેટ નીડલ આપવાના છીએ અને ગ્લુકોમીટર, ગ્લુકોસ્ટ્રીપ, કે જેથી કરીને ડેઇલી જે 3થી 4 વખત એમને મિનિમમ તપાસ કરવાની છે, બધું એક કાર્યવાહી થઈ શકે. એટલે લગભગ આઠેક વસ્તુ એવી છે કે જે એમને ડે ટુ ડેમાં ઉપયોગ કરવાનો થતો હોય છે. તો આ બધું જ નિદાન અને સારવારની કીટ આખી ભેગી આપવામાં આવવાની છે.
જી સર, ખૂબ જ મહત્ત્વની મુહિમ ચાલી રહી છે અને તે અંતર્ગત જે લોકો પીડિત છે ટાઈપ-1 ડાયાબિટીસથી તેઓને પણ ખૂબ સરસ કીટ આપવામાં આવી. મેમ, આપની પાસે પણ આવીશ કે જે ડાયાબિટીક કિટોસિસ એ શું છે અને સાથે સાથે એ પણ જણાવો કે ખૂબ મહત્ત્વની આપણે જે ચર્ચા કરીએ છીએ કે હાઇપોગ્લાયસેમિયા એ શું છે, તેના વિશે પણ વાત કરશો.
આપણે આજે વાત કરી કે ડાયાબિટીસમાં ટાઈપ-1 જુવેનાઇલ ડાયાબિટીસમાં ઇન્સ્યુલિન બનતું જ બંધ થઈ જાય છે. એટલે આની મેઇન સારવારમાં પહેલાં હું થોડું સારવાર પર ફોકસ કરીશ. મેઇન સારવારમાં સાહેબે જે કીટમાં વાત કરી એમ ઇન્સ્યુલિન આપવું જ પડે છે. ઇન્સ્યુલિન વગર આની માટે કોઈ રસ્તો જ નથી કે કોઈ દવા અવેલેબલ છે. અને સાહેબે જણાવ્યું એ પ્રમાણે દિવસમાં 3 વાર એને જમ્યા સાથે એને મેચ કરીને એ રીતના ઇન્સ્યુલિન આપવું પડે છે જે શોર્ટ એક્ટિંગ હોય છે, અને રાતના પણ એને ઇન્સ્યુલિન લેવું પડતું હોય છે જે લોંગ એક્ટિંગ હોય છે, લગભગ 24 કલાક કામ કરે એ રીતનું. એટલે લગભગ દિવસમાં 4 વાર ઇન્સ્યુલિન, સાથે એને ગ્લુકોઝનું મોનિટરિંગ પણ કરવું પડતું હોય છે. હવે પહેલાં તો જ્યારે ડાયાબિટીસ ડાયગ્નોઝ થાય ને ત્યારે સૌથી પહેલી વાત તો એ જ આવે કે પહેલાં તો એક્સેપ્ટ કરવું જ અઘરું વસ્તુ છે કે આટલું મારું નાનું બાળક છે, એને આટલા બધા ઇન્સ્યુલિનના ઇન્જેક્શન આપવા પડશે, આટલું બધું માપવું પડશે. એટલે પહેલાં તો ડાયગ્નોઝ થાય ત્યારે પેરેન્ટ્સને એક્સેપ્ટ કરાવવું, પેરેન્ટ્સનું કાઉન્સેલિંગ કરવું એ બહુ મોટી વસ્તુ છે. પછી ધીરે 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 જ્યારે થોડા સેટ થાય પછી એને અમે ત્યાં સુધી અમે અમારી પાસે એડમિટ રાખીને એને ઇન્સ્યુલિનના ઇન્જેક્શનને બધું આપતા હોય છે. પછી અમે પેરેન્ટ્સને વસ્તુ શીખવાડતા હોય છે કે હવે તમારે ઘરે આ જ વસ્તુ તમારે કરવાની છે એનું ડે ટુ ડે એની લાઈફમાં, એટલે તમે એને જાતે આપતા શીખો, મોનિટર કરતા શીખો. અને આ બધું કરવું જ પડે. કેમ કરવું પડે? અને એમાં આ તો અત્યારે આપણે ખાલી ઇન્સ્યુલિન ઇન્જેક્શનને એની પર ફોકસ કરીએ છીએ. હવે આ ના કરીએ, આપણે શુગર કંટ્રોલમાં નથી લેતા તો શુગર વધી જશે, ધીરે ધીરે બોડી એને ઉર્જા મળતી નથી, બોડી એને ચરબીના કોષો તોડીને એનર્જી કરવાનો ટ્રાય કરશે, એટલે એની બોડીમાં ઝેરી દ્રવ્ય કીટોન નામનું ઝેરી દ્રવ્ય ઉત્પન્ન થશે. અને જો આ કીટોન બોડીમાં વધી જશે તો ડાયરેક્ટ એ બાળકના દરેક આખા શરીર ઉપર અસર કરશે અને ડાયાબિટીક કીટો એસિડોસિસ એને કરી દેશે, કે જેમાં બાળકને પેટમાં દુખાવો થવો, ઉલટી થવું, બાળકને કદાચ બાળક બેભાન પણ થઈ શકે, એને શ્વાસોશ્વાસની ગતિ વધારે ચાલવા લાગે, એટલે એની બધી મેટાબોલિક ઇફેક્ટ દેખાવા લાગે છે. અને આ એવી કન્ડિશન છે કે જેમાં બાળકને કદાચ મગજ પર સોજો આવી જાય, ગંભીર પણ મતલબ જીવલેણ પણ સાબિત થઈ શકે. એટલે આપણે બાળકને ત્યાં સુધી પહોંચવા જ નથી દેવાનું. એટલે ડાયાબિટીક કિટોએસિડોસિસના આવા લક્ષણ છે, પણ આપણે ત્યાં સુધી પહોંચીએ એ પહેલાં જ ડાયાબિટીસના ઇન્સ્યુલિનના ઇન્જેક્શન ચાલુ કરીને પ્રોપર આરબીએસ મોનિટરિંગ કરીને એનું નિયંત્રણ કરવાનું છે. હવે આપે જે બીજો પ્રશ્ન કીધો કે હાઇપોગ્લાયસેમિયા શું છે? આપણે જ્યારે ડાયાબિટીસની વાત કરીએ ત્યારે ઇન્સ્યુલિન આપવું પડે, શુગર મોનિટરિંગ બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. શરૂઆતમાં જ્યારે ડાયગ્નોઝ થાય ત્યારે દિવસમાં 3 વાર જે શોર્ટ એક્ટિંગ આપીએ, જમ્યા પહેલાંનું આપણે શુગર માપવું પડે, જમ્યાના 2 કલાક પછીનું માપવું પડે, કારણ કે જો એ જેમ ઇન્સ્યુલિન વધે એ નુકસાનકારક છે, સોરી, જે શુગર વધે એ નુકસાનકારક છે, એમ શુગર ઘટી જાય ને એ પણ એટલું જ નુકસાનકારક છે. એટલે આપણે જેમ વાત કરી કે શુગર 140થી વધુ ના જોઈએ, એમ સપોઝ ઘટી ગયું, બાળક બીમાર છે, એને ખાવાનું નથી ખાધું, ઇન્સ્યુલિન લઈ લીધું છે, તો એનું શુગર ઘણીવાર નીચે પણ ઉતરી શકે છે. અને એ શુગરની માત્રા જ્યારે 70થી ઓછી થઈ જાય છે તો એને હાઇપોગ્લાયસેમિયાના લક્ષણ દેખાવા લાગે છે. એ લક્ષણોમાં મેઇનલી એને બાળકને ધ્રુજારી આવી, ચક્કર આવવા, થોડું મોટું બાળક છે તો એ થોડું કોન્સન્ટ્રેશન એનું ઓછું, ભણવામાં થોડું કોન્સન્ટ્રેશન ઓછું થઈ જશે, એને એમ પરસેવો થવા લાગશે, વોમિટિંગ જેવી સેન્સેશન આવી જશે. આ બધા હાઇપોગ્લાયસેમિયાના પ્રાથમિક લક્ષણો છે. એટલે આવા લક્ષણો થાય ત્યારે એમને સાથે એ પણ કહેવાનું છે, તરત શુગર માપો. આવા કોઈ પણ લક્ષણો જણાય છે તો, 70થી ઓછું જણાય છે તો તરત એને 1 ચમચી ખાંડ ખવડાવી દો, કાં ઘરમાં 2-3 પાર્લેજીના બિસ્કિટ પડ્યા છે તો એ એને શુગરવાળા બિસ્કિટ આપી દો. એટલે આ રીતનું એનું તરત એને એ પ્રમાણે કંટ્રોલમાં લાવવાની હોય છે. અડધો કલાક પછી એનું પાછું શુગર કરો અને ઇનકેસ જો સિમ્ટમ્સ નથી જતા તો તરત એને પાછું હોસ્પિટલે લઈ જાઓ.
જી મેમ, તો મેમ, આપે જે એક્સરસાઇઝની વાત કરી તેવી કયા પ્રકારની એક્સરસાઇઝ કરવી જોઈએ બાળકોએ?
હા, આમાં આપણે જે વાત કરી કે ડાયટ છે એમાં ઇન્સ્યુલિન મસ્ટ છે, શુગર મોનિટરિંગ મસ્ટ છે. હવે જે બીજું બધું આમાં બીજું એટલું જ મહત્ત્વ, શુગર વધી જાય છે, ઘટી જાય છે, એટલે આમાં ડાયટ પણ એટલું જ મહત્ત્વનું છે. આપણે જેમ મોટાઓમાં આપણે ડાયાબિટીસ હોય ને કેવું આપણે ડાયટ એડવાઇસ આપીએ કે ભાઈ એને ઘઉં બંધ કરવાના છે, કાર્બોહાઈડ્રેટવાળી વસ્તુ એને બંધ કરવાની છે, ઘઉં બંધ કરવાના છે, ચોખા બંધ કરવાના છે, બટાકા નથી ખાવાના. તો આ પણ એક એવી જ, આમાં ઇન્સ્યુલિન તો આપવાનું છે પણ સાથે આપણે શુગર પણ કંટ્રોલ કરવાનું છે. એટલે હાઈ કાર્બોહાઈડ્રેટવાળી વસ્તુ તો નથી જ આપવાની. એટલે એ પ્રમાણે અને એમાં મમ્મીનો મેઇન રોલ છે કે મમ્મીએ જેમ કે ડે ટુ ડે મમ્મી રસોઈ બનાવે છે ઘરમાં, તો ઘરમાં ઘઉં લાવવાના જ બંધ કરી દે, જવ જુવાર બાજરીના રોટલા બનાવે, કે પછી એને ફળ ફળાદી દે છે તો ઘરમાં કેરી લાવવાનું બંધ કરી દે. એ પ્રમાણે જે હાઈ કાર્બોહાઈડ્રેટવાળા છે એ એના બીજા ઘણા ઓપ્શન્સ છે, જેમ કે ભાતના ઓપ્શનમાં કોદરી મળે છે, એવી રીતના બીજા ઘણા ઓપ્શન છે. તો એ એમને એમની લાઈફસ્ટાઈલમાં એ જ બધું અનાજ કે આપણે જે મિલેટ્સ કહીએ છીએ એ બધું વાપરવાનું ચાલુ કરવાનું છે. બીજું, આમાં શુગર નિયંત્રણ રાખવામાં સમતોલ આહારનો જેટલો એનું જે ફાયદા છે એટલો જ એનાથી ફાયદા એક્સરસાઇઝ અને યોગા તમે કરી શકો છો, પ્રાણાયામ, મેડિટેશન, કે જેનાથી શુગર કંટ્રોલમાં રહી શકે છે. એટલે એમાં એક્સરસાઇઝનો પણ એટલો જ ફાયદો છે, જેમાં રોજબરોજની એક્ટિવિટી, જેમ કે થોડું મોટું બાળક હોય તો સામાન્ય બ્રિસ્ક વોકિંગ જેવું એ કરી શકે છે. જેમ કે બાળક સ્કૂલે જાય છે તો તમે એને સાયકલ પર સ્કૂલે જવાનું કહી શકો છો. એટલે થોડા પ્રમાણમાં મતલબ એક્સરસાઇઝ પણ એટલી જ જરૂરી છે.
જી મેમ, ખૂબ સરસ મહત્ત્વની માહિતી આપી. સર, આપની પાસે પણ આવીશ કે આજના વિષયના સંદર્ભમાં અમારા દર્શક મિત્રોને કોઈ ચોક્કસ સંદેશો આપવો હોય તો શું કહેશો?
ટાઈપ-1 ડાયાબિટીસ માટે આમ તો ચાર પિલરની રીતે વાત થાય તો એ ચાર પિલર ઉપર જો કોન્સન્ટ્રેશન, વાલીનો સહયોગ, શિક્ષકોનો પણ ઇવન આમાં અમારે સહયોગ. એક આપને વાત પણ કરી દઉં કે અમે શિક્ષકો માટે પણ એસઓપી બનાવેલી છે કે શિક્ષકોએ શું શું કાળજી રાખશે, મા બાપ શું કાળજી રાખશે, અમારી આરબીએસકેની ટીમ શું ધ્યાન રાખશે, અમારા મેડિકલ ઓફિસર શું આપશે, સીએચઓ શું આપશે, બધાની એક એસઓપી પણ બનાવેલી છે. એટલે ખાસ એક ચાર પિલરની વાત કરું તો ચાર પિલરમાં એક છે ઇન્સ્યુલિન ફરજિયાત. એકવાર નિદાન થયું તો ઇન્સ્યુલિન ફરજિયાત છે, જે 3-4 ટાઈમ લેવાનું છે. સાથે સાથે બ્લડ સુગરનું માપવું એ પણ એટલું જ જરૂરી છે. ત્રીજું, બેને વાત કરી એમ આહાર ઉપર કોન્સન્ટ્રેશન આપવાનું થાય, જે પૌષ્ટિક આહાર, ફરફરાદી, લીલા શાકભાજી ખાવાના થાય, પ્રોટીન ખાવાનું થાય, તો આહાર એક પણ ત્રીજું પિલર છે. અને ચોથું પિલર છે કસરત.
જી,
કસરત એટલે રોજિંદી કામગીરી. ડાયાબિટીસ થાય એટલે રમી ના શકે, આમ ના કરી શકે, બધું સુગર કંટ્રોલ રાખીને ઇન્સ્યુલિનની સાથે સાથે એ ખેલકૂદ કરી શકે છે, રમી શકે છે, એટલે પોતાની રોજિંદી લાઈફ એ ચોક્કસ જીવી શકે છે. એટલે સમયસર ઇન્સ્યુલિન, પૂરતા માત્રામાં ઇન્સ્યુલિન, સમયસર બ્લડ ગ્લુકોઝની તપાસ અને તંદુરસ્ત લાંબી જિંદગી જીવવા માટે બાળક માટે, એક બાળકમાંથી એડલ્ટ, એડલ્ટમાંથી ઓલ્ડ એજ સુધી સરસ તંદુરસ્ત જીવન જીવે એ આ ચાર પિલરથી થઈ શકે એમ છે.
ખૂબ જ માર્ગદર્શક માહિતી સર આપે આપી. મેમ, આપની પાસે પણ આવીશ કે વિષયના સંદર્ભમાં ટૂંકમાં શું કહેશો સંદેશો?
બસ મારા કહેવું એવું જ છે કે પહેલાં આ બીમારી થોડી એક્સેપ્ટ કરવી અઘરી છે, પણ જો થાય તો એને સ્ટ્રોંગ કરીને એક્સેપ્ટ કરવી જ રહી. આપણી પાસે કોઈ રસ્તો નથી. ઇન્સ્યુલિન જેમ સાહેબે ચાર પિલર કીધું એ તો છે જ, અને બીજું કે આ એને આપણી લાઈફસ્ટાઈલ એ રીતના ચેન્જ કરવાની છે કે બાળકની રૂટીન લાઈફસ્ટાઈલ ચાલુ રહે. જેમ કે અમે ઘણા જોતા હોય છે કે 12-14 વર્ષની છોકરીઓ છે તો ભણવા સ્કૂલે જતી જ બંધ કરી દે. ના, પણ એવું નથી કરવાનું. રૂટીન સ્કૂલ્સ પણ એને ચાલુ જ રાખવાનું છે. રૂટીન સ્કૂલ સાથે એનું ઇન્સ્યુલિન, ડાયટ, શુગર મોનિટરિંગ બધું જ કરવાનું છે. અને હવે સાહેબે કીધું એ પ્રમાણે એસઓપીઝમાં શિક્ષકોને પણ આવરી લેવામાં આવ્યા છે, એટલે શિક્ષકોને પણ આપણે કીધેલું જ છે અને રૂટીન જે એક્સરસાઇઝ કે જે સ્કૂલમાં રમતગમતનું પીરિયડ છે બધું જ એ કરી શકે છે. એટલે લાઈફસ્ટાઈલમાં એને વણી નાખો. ઇન્સ્યુલિન લેવાનું છે, શુગર મોનિટરિંગ છે, એની સાથે જીવવાનું જ છે અને કરવું જ પડશે સારી રીતના, અને નોર્મલ લાઈફ જીવી શકે છે એ લોકો.
જી મેમ, ખૂબ સરસ માહિતી આપી. આપ બંને મહાનુભાવો DD Girnar ના સ્ટુડિયોમાં પધાર્યા અને ખૂબ મહત્વની માહિતી વિષયના સંદર્ભમાં આપી તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ ધન્યવાદ. દર્શક મિત્રો, આજની ચર્ચાને અંતે એટલું જ કહીશું કે ટાઈપ-1 ડાયાબિટીસથી ગભરાવાનું નથી, માત્ર સતર્કતા અને સજાગતા જરૂરી છે. આપ સૌના આરોગ્યની સુખાકારી જળવાઈ રહે તેવી જ અભ્યર્થના સાથે ફરી મળીશું નવા વિષય, નવી માહિતી અને નવા નિષ્ણાતની સાથે. ત્યાં સુધી પાયલને રજા આપશો. નમસ્કાર.
महीने का आखिरी रविवार जब बजते हैं सुबह के 11, एक साथ होता है पूरा देश सुनने मन की बात।
मेरे प्यारे देशवासियों।